ગુમાસ્તા ધારા ઉપર સાઇન કરીને અમને પરમિશન આપો છો, ત્યારે તમે અમને કહો ને કે એનઓસી છે, આ છે, તે છે. ઓચિંતો રાતોરાત તમે કહો છો, તમે અમને પરવાનગી આપી કેવી રીતે દુકાન ખોલવાની? તમે ગુમાસ્તા ધારા છો, મ્યુનિસિપલ છે, બધા વિભાગો છે, અમને વેપાર કરવા માટે તમે જે છે ને પરમિશન આપો છો, પ્રોફેશનલ ટેક્સ લો છો, ત્યારે તમે અમને ક્યારે નહીં કીધું કે જે છે ને આ ફાયર છે ને સેફટી છે ને ફલાણું છે ને છે. ઓચિંતો ઓચિંતો ઓવર the night, રાતોરાત તમે અમને એવું કહો છો કે જે છે ને હવે સેફટી તમને જોઈએ છે. સેફટી કેવી રીતે જોઈએ છે? એક સમય તો આપો. વેપારી માણસ છે, આજે જે છે ને 500 1000 માણસના ઘર ચાલે છે, 500 1000 માણસના ઘર ચાલે છે, કેવી રીતે થશે આવી રીતે રાતોરાત?
કેટલી દુકાનો સીલ મારી છે?
લગભગ 500 દુકાનો છે.
ના, 500 દુકાન જેટલી પણ છે આખા ખાંચામાં મારી રહ્યા છે, એ તો હવે ગણવી પડે આખી જઈને આપણને. પણ મોટા મોટી જે છે ને, મારી વાત સાંભળો, આજે 100-200 દુકાનો હશે તો કેટલા માણસનો રોજગાર જતો રહેશે, તમે એ તો વિચારો. કુસુમ સ્ટુડિયોમાંથી વાત કરી રહ્યો છું, મારું નામ ત્રિલોકાણી અમર છે. સરદાર
બોલો, કઈ જગ્યા છે આ?
સરદાર ભવનનો ખાંચો છે અને આજ સવારમાં 10 વાગ્યાથી આ લોકો સીલ મારવાના ચાલુ કર્યા છે.
સરદાર ભવનનો ખાંચો છે આ.
એની માટે એ લોકોએ કોઈ નોટિસ નથી આપી અમને, એ લોકો પાસે કોઈ રિટર્ન લેટર નથી અને જેમ ફાવે એમ દાદાગીરી કરતા આ લોકો સીલો મારતા ચાલુ થયા છે અને હજી બી એ જ કાર્યવાહી ચાલુ છે એ લોકોની.
સીલ મારવાનું કારણ શું છે?
સીલ મારવાની બસ એકદમથી.
એ લોકો ખબર નહીં, એ પાર્કિંગનું કંઈક કાઢે છે અને એ લોકો માટે બી.
કઈ કારણ વ્યવસ્થિત બતાવતા નથી.
હા, અને આખી સિટી એરિયાની અંદર લગભગ 5000 દુકાનો છે અને એવું કોઈ પાર્કિંગની જગ્યા મને તમે સિટી એરિયામાં જણાવી દો કે ક્યાં મળતી હોય આ વસ્તુ.
નાની નાની દુકાનોમાં પાર્કિંગ આવશે ક્યાંથી?
નાની, હા, નાની નાની દુકાનો, નાના નાના કોમ્પ્લેક્સમાં કોઈ પાર્કિંગ આ શક્યતા નથી.
તમે એમને રજૂઆત કરી છે તો અધિકારી શું કહે?
હે,
અધિકારી એમ કીધું છે અરજી લખીને આપો, ફાયર એનઓસી ને આ. હવે એમાં તો 2 મહિના બી નીકળી જાય એવું છે, એકદમથી એ વસ્તુ મળે એવી નથી, એ લોકોને બી ખબર છે.
આજે 2 મહિના અમે દુકાનો, 2 મહિના દુકાનો થોડી બંધ રાખીશું.
અમે થોડી કામ ધંધા બંધ કર. અચ્છા, અમે એમની પાસેથી થોડો ટાઈમ માંગીએ છીએ કે ભાઈ અમને થોડો ટાઈમ આપો, અમારી પાસેથી જે લોકોએ માલ લીધા છે એ લોકોના માલ અંદર પડ્યા છે એ કાઢીને આપીએ. ડાયરેક્ટ જ આવીને સવારથી સીલો લગાવી દીધા છે.
આજે મારી વાત સાંભળો તમે.